વોકડે લક્ષે લ્યા. જુગ જાહ જુગનું વેણ નહીં જાય, ઓ મારી વેણ બંધી દેવી આવો. જેની પેઢીમાં શેણલના દિવાય છી, એની પેઢીમાં કોઈ દાડો જોખાસ નહીં આવલ્યા. ઓ મારી ભલભૂમિની દેવી વઈ તો.
વાવ થરાદના ગ્રુપ વાળાને મારા સાધુના હવને રોમ રોમ. તમે કદાચ વાપર્યો છે ને તો તમારો હું અટાણે સાધુ માતા આવી એટલે વામીની.
માં ભાયગશાળી હશે મારી વોમીની ભૂમિ. ઓ શેણલ તારા જેવો દેરો મળ્યો, મારું આઠમું તેડું દેવી આવો ને. મારી SENAL પરીવાર વાવ થરાદની 24 કલાકે હોਰਨ સંભાળ લેનારી આવો. રાજા બનાયા છે, રાજા બનાઈને ફેરવે છે. એ શેણલ હોર રાખી સન સંભાળ રાખજે માં. મારા વાવન થરાદના આ ગ્રુપમાં કોઈ દાડો જોખાસ ના પડ દેરા. એની હોરન સંભાળ મારી શેણભાઈ તું રાખજે.
ના રોમ રોમ છે. મો અસળા ઓલિયાની મો વાવ વાવેશીની ગોમ ડુભા મો ગરીબ રબારીની માતા પાવળિયો
ઢોલી ઊભો છે, પેલા ઢોલી દેખાય એવું કરજો ને ભાઈ. અને આપણા બધા સ્ટેજના પાછળ બધા બેહાડો ને બધા.
પાવળિયો ભક્તો, મો એક ઓલિયાની માતા આ રમણ માલવા આવ્યું ભાઈ.
હલો.
હું ગરીબ રબારીની માતા આઈ. રાવણ ને મોનો મો.
શેમ શેમાળા કહે છે ગો કોની શેણલનું ખોટું લેવાયેલા નો. શેમ શેમાળા કહે છે ગો ઓની શેણલનું ખોટું લેવાયેલા નો. માતા મારી માવડીએ ફૂલડાયું ગાડે જો. શેણલ મારી માવડીએ ફૂલડાયું ગાડે જો. જય હો. અમરતભાઈ વોંગરા દેસાઈ જોડિયાલી સરપંચ સ્ટેજ ઉપર આવે. અમરતભાઈ દેસાઈ
હેલો.
સ્ટેજ ઉપર આવે ભાઈ.
ચેહર.
વાવની શિકોતર.
હેલો. 500 રૂપિયા ગૌશાળાના લાભ.